છેલ્લા કેટલાય દાયકાઓથી સેટેલાઇટ પિક્ચરની અંદર સામે ન આવ્યું હોય તેવું યાગી નામના વાવાઝોડાનું અત્યંત ભયંકર દ્રશ્ય અત્યારે સામે આવી રહ્યું છે. તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે લાઈવ પેસિફિક મહાસાગરની અંદર યાગી નામનું વાવાઝોડું કે બસો ને એંસીથી પણ વધારે ત્રણસો કિલોમીટરની ઝડપના પવનો ફૂંકનારું આ વાવાઝોડું તીવ્ર રીતે ચાઇનાના હાઈકાઉ શહેર ઉપર ત્રાટકવાની સંભાવના. આ વાવાઝોડાના કારણે મિત્રો માત્ર એક બે નહીં પરંતુ પાંચ જેટલા દેશોની અંદર આ વાવાઝોડાની જોવા મળશે અસર. એટલું જ નહીં, આ વાવાઝોડાના અવશેષો ભારત સુધી લંબાય તેવી સંભાવના. તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર મિત્રો અત્યંત ભયંકર વાવાઝોડાની આંખ સેટેલાઇટ ઉપરથી લેવામાં આવી રહેલા પિક્ચરની અંદર તમે જોઈ શકો દરિયાના પાણી દેખાઈ રહ્યા છે. એટલી ભયંકર આંખ છે કે મિત્રો નીચેથી તમે ઉપર તરફ જોવો તો એક પણ વાદળું જોવા ન મળે તેવું ચોખ્ખું વાતાવરણ આ આંખની અંદર અને આજુબાજુના વિસ્તારોમાં વર્તુળી આકારમાં ગતિ કરનારા વાદળાઓ. અને હવે પછીની કલાકોમાં હાઈકાઉ શહેર ઉપર અત્યંત તીવ્ર રીતે આ વાવાઝોડું ત્રાટકશે અને તબાહી મચાવશે. આપને જણાવી દઈએ તો મિત્રો ફિલિપાઇન્સના દરિયામાં રચાયેલું આ વાવાઝોડું ધીમે ધીમે ફિલિપાઇન્સ ઉપર ત્રાટકી ત્યાં તબાહી મચાવીને ફરી પેસિફિક મહાસાગરમાં ગયું. ત્યારબાદ મજબૂત બનીને આ વાવાઝોડું અત્યારે હવે ચાઇનાના દક્ષિણીય ભાગો ઉપર ત્રાટકે તેવી સંભાવનાને ત્યારબાદ આ વાવાઝોડું દરિયાની અંદર ધકેલાશે ફરી અને ત્યાર પછી પણ તે લાઓસ નામના દેશ ઉપર મિત્રો લેન્ડફોલ થવાની સાથે જ પશ્ચિમની દિશા તરફ આગળ વધતું વધતું વિયેતનામ, વિયેતનામથી આપણા પાડોશી દેશ એવા મ્યાનમાર ઉપર આ વાવાઝોડાના અવશેષો આવશે અને પશ્ચિમની ગતિ તરફ યાગી નામનું વાવાઝોડું ગતિ કરતી કરતું આપણા ભારતની અંદર પણ સિસ્ટમના ફોર્મની અંદર પહોંચે તેવી સંભાવના છે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે થઈ છે છ સપ્ટેમ્બર અને શુક્રવારનો દિવસ છે, તો આ વાવાઝોડાના કારણે આપણા ભારતની અંદર યાગી નામના વાવાઝોડાની કેવી જોવા મળશે અસર. તો બીજે તરફ મિત્રો ગુજરાતવાસીઓ રહે તૈયાર, કારણ કે આજે હજુ પણ સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર તો મિત્રો ગઈકાલની જેમ જ ભારે વરસાદ જોવા મળશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સાથે જ મિત્રો આજના દિવસ માટેની પરેશ ગોસ્વામીની પણ આગાહી મેળવીશું. તો બીજી તરફ એક મોટા સમાચાર, હવામાન નિષ્ણાંત ગુજરાતના ગણાતા અંબાલાલ પટેલની મિત્રો તબિયત લથડી હોવાના સમાચાર ગઈકાલ વાયરલ થયા હતા. તો શું છે આ સમાચારની હકીકત? શું અંબાલાલ પટેલની તબિયત સાચે જ લથડી છે? આ તમામ અપડેટ આપણે મિત્રો એક પછી એક મેળવીએ. પહેલાં તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે બંગાળના ઉપસાગરની અંદર નવી એક લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમ આકાર પામી ગઈ છે.
તો બીજી તરફ પેસિફિક મહાસાગરની અંદર દક્ષિણી ચાઇનાના ભાગો ઉપર યાગી નામનું વાવાઝોડું છેલ્લા કેટલાય દાયકાઓમાં જોવા ન મળ્યું હોય તેવું ચાઇના ઉપર અત્યારે ત્રાટકી રહ્યું છે. આ વાવાઝોડાના કારણે ભારતના વાતાવરણની અંદર નહીં પરંતુ ચોમાસાની અંદર પણ જોવા મળશે મોટા બદલાવો. અને સપ્ટેમ્બર મહિનાની અંદર ભારતના કેટલાય ભાગોમાં ખાબકનારા વરસાદો માટે પણ આ વાવાઝોડું બની શકે છે જવાબદાર. આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે ગત ચોવીસ કલાકની અંદર ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં તો ચાર ઇંચ કરતાં પણ વધારેના વરસાદો ખાબક્યા, જેમાં મહેસાણાના વિજાપુર લાગુના વિસ્તારો, ગાંધીનગરના માણસા, બનાસકાંઠાના કેટલાય પંથકોમાં ત્રણથી લઈ ચાર ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ ગઈકાલ ભાવનગર, રાજકોટ, જૂનાગઢના, અમરેલીના કેટલાય ગ્રામ્ય પંથકોની અંદર છૂટાછવાયા ગાજવીજ સાથેના જોવા મળ્યા છે વરસાદ. દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, ડાંગ, નવસારી, સુરતથી લઈ મધ્ય ગુજરાતમાં અમદાવાદના વિસ્તારોમાં રાત્રિથી ધોધમાર વરસાદ, તો બીજી તરફ ઉત્તરી ગુજરાતના પંથકોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી. અને મિત્રો હવે પછી આપણે જોઈએ તો આજે છ સપ્ટેમ્બરના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા ભાગોમાં એલર્ટના આપી દેવામાં આવ્યા છે સિગ્નલો. તો તમે જોઈ શકો છો મિત્રો કે ગુજરાત હવામાન વિભાગ તરફથી છ સપ્ટેમ્બર અને આજે શુક્રવારના દિવસનો જે ગુજરાતના જુદા જુદા જિલ્લાનો એલર્ટને લઈ મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ ખાબકવાને લઈ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, તો બીજી તરફ મધ્ય ગુજરાતના વડોદરા અને ભરૂચ લાગુના વિસ્તારોથી સૌરાષ્ટ્રની અંદર આજે ભાવનગર જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો બીજી તરફ મિત્રો આજે પૂર્વ ગુજરાત લાગુના મધ્ય લાગુના વિસ્તારો હોય જેમાં મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરથી ખેડા, ગાંધીનગર, મહેસાણાના વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો આ ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો આ વરસાદ ગુજરાત રાજ્યની અંદર વરસાદમાં કેટલાક ભાગોમાં ચાલીસ કિલોમીટરથી પણ વધુ ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. બપોર બાદ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળાઓની સાથે છૂટાછવાયા પંથકોમાં આજે પણ જેમાં પૂર્વ સૌરાષ્ટ્રના પંથકોમાં જોવા મળી શકે વરસાદ. તો સાતમી સપ્ટેમ્બરનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં આજ કરતાં આવતીકાલે વરસાદનું જોર ઘટે તેવું સંભાવના જોવા મળી રહી છે. તેમ છતાં પણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં જેમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણી સહિત સૌરાષ્ટ્રના પૂર્વ ઉત્તરીય સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ જોવા મળે ને મિત્રો સાત તારીખના દિવસે સાબરકાંઠા અને અરવલ્લીની અંદર બે જિલ્લામાં અત્યારે ગુજરાત હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે.
તો આઠ સપ્ટેમ્બરનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં મધ્યપ્રદેશ લાગુના દાહોદ અને મહીસાગર જિલ્લાની અંદર યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી. તો આ સાથે જ મિત્રો, ભારતીય હવામાન વિભાગ તરફથી જે ભારતના ગુજરાત સહિત તમામ રાજ્યનો વરસાદને લઈ આજના દિવસ માટેનો જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો તમે જોઈ શકો છ સપ્ટેમ્બરના દિવસે આપણા ગુજરાતની અંદર સમગ્ર જિલ્લાઓની અંદર મિત્રો હવામાન વિભાગે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરી દીધું છે. આપને જણાવી દઈએ તો બંગાળના ઉપસાગરની અંદર એક લો પ્રેશર પણ તૈયાર થઈ ગયું છે ને જેની અસર અત્યારે ઓડિશા અને છત્તીસગઢ લાગુના વિસ્તારોથી લઈ આંધ્રપ્રદેશ અને તેલંગાણાના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે. આ સાથે જ જોઈ શકો છો રાજસ્થાન ઉપર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને આઠ સપ્ટેમ્બરનો પણ તમે ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો વરસાદનો મેપ જોઈ શકો, જેમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર યલો એલર્ટની ચેતવણી આઠ તારીખ માટે રહેશે. તો નવ તારીખના દિવસે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદની ગતિવિધિમાં ઘટાડા થવાને લઈ સમગ્ર ગુજરાતની અંદર તમે જોઈ શકો નવ સપ્ટેમ્બરના દિવસે વરસાદને લઈ આઈએમડી તરફથી કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર નવ સપ્ટેમ્બર સુધી વરસાદી રાઉન્ડ ચાલે તેવી શક્યતાને જેમાં આવનારી ચોવીસ કલાક ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી શકે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ આજે મિત્રો ગાજવીજ સાથેના થંડરસ્ટોર્મ એક્ટિવિટીના જોવા મળશે વરસાદ. આ સાથે જ મિત્રો તમે મોડલના આધારે પણ જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ઉત્તર ગુજરાત એ લાગુના ઉત્તર પૂર્વ, મધ્ય પૂર્વ અને દક્ષિણી ગુજરાત સહિત પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર જોવા મળશે. જેની અંદર ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લા જેમાં અમદાવાદ, મહેમદાબાદ, ખેડા, આ સાથે જ કપડવંજ લાગુના વિસ્તારો બાલાસિનોર, ગોધરા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, માણસા, ગાંધીનગર, પ્રાંતિજ અને મોડાસા સુધીના બાયડ સુધીના વિસ્તારો, આ પંથકોની અંદર મિત્રો આજે ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના નર્મદા, રાજપીપળા લાગુના વિસ્તારોથી વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોથી દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી અને સુરતના વિસ્તારોની અંદર પણ આજે ગાજવીજ સાથેના ખાબકી શકે છે અમુક વિસ્તારોમાં ભારે વરસાદ.
તો બીજી તરફ અતિ ભારે વરસાદની આગાહી મિત્રો આજે છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોમાં પણ જોવા મળી છે, જેમાં સાંજ રાત્રિ સુધી સુધીની અંદર પાંચ ઇંચ સુધીના પણ વરસાદના આંકડાઓ સામે આવી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે બપોર સુધી ભારે તડકાનો માહોલ જોવા મળે અને બપોર બાદ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભાવનગર જિલ્લાના કેટલાય વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ગઈકાલની જેમ જ શરૂ થાય, જેમાં ભાવનગરના મહુવાથી લઈ અંદરથી અમરેલીના જેસર, પાલીતાણા, ભાવનગરના પંથકોથી સિહોરના વિસ્તારોની અંદર આ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. તો બીજી તરફ ઘોઘા, ખડસલિયા સુધીના વિસ્તારોને ભરૂચના પણ રાજપીપળા, નર્મદા, દહેજ, જંબુસર આજુબાજુના વિસ્તારો, કરજણ, વડોદરાના વિસ્તારોમાં ગાજવીજ સાથેનો જોવા મળી શકે છે સાંજ દરમિયાન વરસાદ. મિત્રો આજે સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો કે જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી બને તો વરસાદ પડે, બાકી વધુ કોઈ શક્યતા નથી. તો કચ્છની અંદર પણ આજે વરસાદની ગતિવિધિમાં ખાસ કરી કોઈ વધારે શક્યતા નથી, પરંતુ ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ બને તો વરસાદ પડે. આ રીતે મિત્રો રાજ્યની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોની અંદર, જેમાં પણ મધ્ય ગુજરાતના ઉત્તર પૂર્વ અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વધુ શક્યતા. તો દક્ષિણી ગુજરાતની અંદર તમે જોઈ શકો સુરત, તાપી લાગુના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી. બીજી તરફ સાત તારીખે પણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોના જે મધ્ય, દક્ષિણ અને ઉત્તરી ગુજરાતના મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારના બોર્ડરના પંથકોમાં જોવા મળી શકે છે. તો આ સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આજે છ સપ્ટેમ્બરના દિવસની વરસાદની આગાહી આપને જણાવીએ તો પરેશ ગોસ્વામી તરફથી મિત્રો આજે ગુજરાત રાજ્યના ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ જેવા વિસ્તારોની અંદર ચોવીસ કલાક સુધી બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદોની સંભાવના વ્યક્ત કરી છે. સાથે જ મિત્રો મહીસાગર, અરવલ્લી, દાહોદ, ગોધરા, વડોદરા જેવા વિસ્તારોની અંદર એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો ખાબકવાને લઈ તેમણે સંભાવના વ્યક્ત કરી છે અને સૌરાષ્ટ્રની અંદર એકથી બે એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડવાની સંભાવના, જેમાં ભાવનગર, બોટાદ, અમરેલીના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. તો બીજી તરફ મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તારોમાં પણ ચોવીસ કલાકમાં ગુજરાતની તીવ્રતા વરસાદને લઈને જોવા મળે ને જેમાં દક્ષિણ ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા નોંધાય એવી તેમણે આગાહી કરી. ભરૂચના અંકલેશ્વર, ભરૂચ અને સુરતના કેટલાક ભાગોમાં મધ્યમ ભારે વરસાદી ઝાપટા નોંધાઈ શકે ને રાજ્યના અન્ય જિલ્લામાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા રાજ્યની અંદર સાંજ સુધી જોવા મળે તેવી સંભાવના તેમના તરફથી વ્યક્ત કરવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો વરસાદી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશરની અંદર બની ગઈ છે.
અને એ લો પ્રેશરને લઈ વરસાદના નવા રાઉન્ડને લઈ મિત્રો પરેશ ગોસ્વામી તરફથી ગુજરાતની અંદર આગાહી કરવામાં આવી છે અને તેમણે જણાવ્યું કે બંગાળાની ખાડીમાં ફરી વરસાદી સિસ્ટમ બને, તે સિસ્ટમ કદાચ વેલ માર્ક લો પ્રેશર સુધી કેટેગરીમાં જઈ શકે છે મજબૂત. જોકે આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચે કે નહીં તે અત્યારથી નક્કી કહી શકાય નહીં, પરંતુ કદાચ તે સિસ્ટમ ગુજરાતને અસર કરી શકે. જો બંગાળાની ખાડીમાં બનનારી મિત્રો અત્યારે જે લો પ્રેશર બનેલું છે તે ગુજરાતને અસર કરશે તો તેરથી લઈ ચૌદ અને ઓગણીસ સપ્ટેમ્બરમાં ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો આવી શકે છે મોટો રાઉન્ડ. અને આપને મિત્રો અત્યારે જણાવી દઈએ તો જોઈ શકો છો બંગાળાની ખાડીની અંદર લો પ્રેશર બની ગયું છે અને આ લો પ્રેશર આવનારી કલાકોમાં ધીમે ધીમે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને વધતું વધતું તમે જોઈ શકો છો ખાસ કરીને મધ્યપ્રદેશના વિસ્તારો સુધી આવે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. પરંતુ અત્યારે ખાસ કરીને પાકિસ્તાન લાગુના વિસ્તારો ઉપર રચાનારા એન્ટી સાયક્લોનની અસરના કારણે આ બંગાળની ખાડીની વાળી વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે નહીં એ આપણે નક્કી અત્યારથી કહી ન શકીએ, પરંતુ આગામી દિવસોની અંદર જો આ સિસ્ટમ વધારે મજબૂત બને તો તમે જોઈ શકો તેર અને ચૌદ તારીખ આજુબાજુ આ સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવે તેવી પૂરી સંભાવના છે. ને જો સૂકા પવનો ગુજરાત ઉપર ત્યારે ઓછા અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ વધુ મજબૂત હશે તો ચૌદ અને પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતની અંદર ફરી સારો એવો મોટો રાઉન્ડ ગુજરાતમાં આવે તેવી પણ સંભાવના રહેશે. તો આ રીતે મિત્રો બંગાળાની ખાડીમાં રચાયેલું લો પ્રેશર આગામી દિવસોમાં મધ્ય ભારત સુધી આવે તેવી પૂરી સંભાવના છે ને પંદર તારીખ આજુબાજુ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આ સિસ્ટમની થોડી ઘણી અસર ઇનડાયરેક્ટ રૂપે પણ જોવા મળે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો આ સાથે જ મિત્રો હવે પછી આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ. એ પહેલાં મિત્રો અંબાલાલ પટેલને લઈને એક સમાચાર, ગઈકાલ સોશિયલ મીડિયાની અંદર મિત્રો અંબાલાલ પટેલની તબિયત સારી ન હોવાનો એક ફોટો વાયરલ થયો હતો. તમે જોઈ શકો છો ગુજરાતના જાણીતા એવા અંબાલાલ પટેલ કે જેને કોઈ પણ પ્રકારનું અભિમાન ન હોય મિત્રો, જે ગઈકાલ એમનો ફોટો વાયરલ થયો હતો કે તેમની તબિયત સારી નથી અને ફેક આ ન્યૂઝ ઉપર અંબાલાલે ખુલાસો કર્યો અને તેમણે જણાવ્યું કે સોશિયલ મીડિયાની અંદર જે તેમનો ફોટો વાયરલ થઈ રહ્યો છે તે સમાચાર ખોટા છે અને તેમની તબિયત અત્યારે એકદમ સારી છે. આ રીતે મિત્રો સોશિયલ મીડિયાની અંદર અંબાલાલ પટેલને લઈને ફેક ન્યૂઝ ફરતા થયા હતા ને જેના ખુલાસાના રૂપે અંબાલાલ પટેલે કહ્યું કે એમની તબિયત અત્યારે એકદમ સારી છે. હવે આપણે એમની આગાહી જાણી લઈએ તો મિત્રો અંબાલાલ પટેલ તરફથી ગુજરાત રાજ્યની અંદર નવ સપ્ટેમ્બર સુધી આ વરસાદી રાઉન્ડ ચાલે તેવું એમણે જણાવ્યું. અને રાજ્યના વિવિધ ભાગોની અંદર નવ સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ સુધીના વરસાદો ખાબકે તેવી આગાહી તેમના તરફથી કરવામાં આવી છે. તો આ સાથે જ તેમણે વધુ એક નવી આગાહી કરી છે, જેમાં અગિયારથી લઈ બાવીસ સપ્ટેમ્બરની વચ્ચે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની શક્યતા એમના તરફથી વ્યક્ત કરવામાં આવેલી. તો આપણે યાગી નામનું વાવાઝોડું કે જે પેસિફિક મહાસાગરમાં ભયંકર રીતે જોવા મળી રહ્યું છે સક્રિય, આ વાવાઝોડું આવનારી કલાકોમાં દક્ષિણીય ચાઇનાના વિસ્તારો ઉપર ત્રાટક્યા બાદ વિયેતનામ દેશ ઉપર લેન્ડફોલ થયા બાદ તે નબળું પડશે. ત્યાર પછી મિત્રો આ વાવાઝોડું પશ્ચિમની દિશા તરફ આગળ વધતું વધતું નબળું પડતું પડતું મ્યાનમાર અને લાઓસ દેશ ઉપર ભયંકર વરસાદ થવાની સંભાવના. અને મિત્રો દસ અને અગિયાર સપ્ટેમ્બર આજુબાજુ આ વાવાઝોડું તમે જોઈ શકો છો ધીમે ધીમે પશ્ચિમની ગતિ કરતું કરતું આપણા ભારત દેશ ઉપર આ વાવાઝોડાના અવશેષો સિસ્ટમના ભાગરૂપે પહોંચે તેવી સંભાવના. અને તમે જોઈ શકો અગિયારમી સપ્ટેમ્બર આજુબાજુ બંગાળની ખાડીમાં અત્યારે જે લો પ્રેશર જોવા મળી રહ્યું છે તે લો પ્રેશર અને આ યાગી નામની વાવાઝોડાની નબળી પડેલી સિસ્ટમ કે જે બાંગ્લાદેશ ઉપર મિત્રો આ બંને સિસ્ટમો મર્જ થઈ એક મોટી સિસ્ટમ ભારતના વાતાવરણમાં રચાશે અને જેને જોતા ભારતના વાતાવરણની અંદર વાદળોના વહનમાં મોટો બદલાવ થશે. અત્યાર સુધી મિત્રો આપને જણાવી દઈએ તો વાદળોનું વહન પશ્ચિમના ભાગોમાં સર્ક્યુલેશનના એટલે કે વર્તુળી આકારમાં ભમતા હતા વાદળા, પરંતુ આ વાવાઝોડાનું વહન આવનારા દિવસોમાં પૂર્વથી પશ્ચિમની દિશા તરફ રહેશે ને જેના કારણે ભારતની અંદર મિત્રો પૂર્વની દિશાના ભાગોમાં હવે પછી વાદળાનું વહન રહેશે. તો બીજી તરફ પૂર્વથી દક્ષિણી અને દક્ષિણીયથી પશ્ચિમ અને ઉત્તરના ભાગોમાં વાદળોનું વહન બને ને જેના કારણે આવનારા સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો આ વાવાઝોડાના કારણે હજુ પણ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ ભારતમાં જોવા મળી શકે પંદર તારીખ પછી પણ. આ રીતે મિત્રો આ યાગી નામનું વાવાઝોડું આવનારા સપ્ટેમ્બર મહિનામાં વરસાદ આપવા માટે બની શકે છે જવાબદાર અને જેની અસર મિત્રો ખાસ કરીને પૂર્વી ભારતના ભાગો ઉપર વધુ.